નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરમસદ સરદાર પટેલ મેમોરિયલ ખાતે 10 કરોડના ખર્ચે નિર્માણ થતું સરદાર પટેલ મ્યુઝિયમ પૂર્ણતાના આરે, તો મહાપાલિકા દ્વારા સરદાર પટેલ મ્યુઝિયમનું આયોજન ક્યાંના સવાલ પણ ઉઠવા પામી રહ્યા છે. છેલ્લા 2 દાયકાથી સરદાર પટેલને બ્રાન્ડ નેમ બનાવી સત્તાની સીડી ચડવાની રાજકીય ચોપાસ ઊભી કરવામાં આવતા કરમસદ ખાતેના સરદાર પટેલ મેમોરિયલના નિભાવણી ઉપર સવાલ ઉઠતા ગત વર્ષે રાજ્ય સરકાર દ્વારા 3 કરોડની ફાળવણી કરવામાં આવી હતી. જો કે તે પૂર્વે કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ 2011માં કરવામાં આવેલી ફાળવણીનો ઉપયોગ તાજેતરમાં મેમોરિયલ ખાતે સરદાર પટેલ મ્યુઝિયમ બનાવવામાં થતા પૂર્ણતાના આરે હોય, થોડા દિવસ પૂર્વે આણંદ મહાપાલિકામાં બજેટમાં કરમસદ ખાતે સરદાર પટેલ મ્યુઝિયમનું આયોજન ક્યાંના સવાલ પણ ઉઠવા પામ્યાનું જાણવા મળેલ છે. પ્રાપ્ત વિગતો અનુસાર સરદાર પટેલને અન્યાય થઈ રહ્યાના રાગાલાપ રાજકીય પક્ષના નેતાઓ દ્વારા કરવામાં આવતા વર્ષ 2011 દરમિયાન કેન્દ્ર સરકાર દ્વારા 20 કરોડની ફાળવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત 3 કરોડ સરદાર પટેલ મેમોરિયલ તથા 17 કરોડ અમદાવાદના સરદાર પટેલ મેમોરિયલને ફાળવવામાં આવ્યા હતા. જે બાદ કરમસદ સરદાર પટેલ મેમોરિયલના નિભાવણી પર સવાલ ઉઠતા દાતાઓના સહકારથી મેમોરિયલને નિભાવણી કરવામાં આવતા ગત વર્ષે રાજ્ય સરકાર દ્વારા 3 કરોડની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં મેમોરિયલનું નિભાવણી સહિત અન્ય સુવિધાઓ ઊભી કરવામાં આવી હતી. પરંતુ તેની સાથે અગાઉની થયેલ ફાળવણીનો તાજેતરમાં ઉપયોગ કરી મેમોરિયલ ખાતે સરદાર પટેલ મ્યુઝિયમ નિર્માણ હાથ ધરવામાં આવતા આશરે 10 કરોડના ખર્ચે મ્યુઝિયમ નિર્માણ પૂર્ણતાના આરે છે. ત્યારે થોડા દિવસ પૂર્વે આણંદ મહાપાલિકા દ્વારા રજૂ કરવામાં આવેલા બજેટમાં સરદાર પટેલ મ્યુઝિયમના આયોજન કરવામાં આવ્યા તો ક્યાં ના સવાલ પણ સાથે મેમોરિયલના વહીવટકર્તા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સરદાર પટેલ મ્યુઝિયમ મેમોરિયલ ખાતે નિર્માણ થઈ રહ્યું હોય પૂર્ણતાના આરે છે. મહાપાલિકા દ્વારા સદર મ્યુઝિયમના નાણાંની ફાળવણી કરવામાં આવે તો મ્યુઝિયમમાં મેમોરિયલ તથા મ્યુઝિયમના નિભાવણીના ખર્ચ માટેની સમસ્યા ઊભી થશે નહીં, તો મહાપાલિકા કમિશનર તથા રાજ્ય સરકાર આ મુદ્દે સહયોગ ઊભો કરેનું જણાવ્યું હતું.
હું સુધીર દવે, એડમિનિસ્ટ્રેટર તરીકે સરદાર પટેલ ટ્રસ્ટમાં જોડાયેલો છું.
સાહેબ, અત્યારે સરદાર પટેલ મેમોરિયલમાં સરદાર પટેલનું મ્યુઝિયમ બનાવવાની કામગીરી ચાલુ છે. અંદાજે કેટલા કરોડના ખર્ચે મ્યુઝિયમ બની રહ્યું છે અને ક્યાં સુધીમાં પૂરું થઈ શકે એવું છે?
હાલમાં સરદાર પટેલ ટ્રસ્ટમાં મેમોરિયલમાં આપણે લગભગ 10 કરોડના અંદાજિત પ્રોજેક્ટ ચાલુ છે. ઓડિયો વિડીયો 3D ડાયમેન્શનમાં આખું મેમોરિયલ ઊભું કરવામાં આવી રહ્યું છે, જેમાં લગભગ 7 કરોડ ફંડ કોર્પોરેટ અને ઇન્ડસ્ટ્રીયલિસ્ટો પાસેથી ઉઘરાવી ને જે શોર્ટફોલ 3 કરોડ થયેલા એની ગુજરાત ગવર્મેન્ટ તરફથી અમને ગ્રાન્ટ મળેલી છે.
સાહેબ, છેલ્લા બજેટમાં મહાનગરપાલિકાનું જે બજેટ રજૂ થયું એમાં સરકાર દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે કરમસદ ખાતે 10 કરોડના ખર્ચે મ્યુઝિયમ બનાવવામાં આવશે. તો શું આ જે મ્યુઝિયમ બની રહ્યું છે એ જ બનાવવાનું છે કે નવું બનાવવાના છે? એવી કોઈ માહિતી તંત્ર તરફથી તમને આપવામાં આવી છે કે પૂછવામાં આવી છે?
ના, મગર મહાનગરપાલિકા તરફથી કંઈ પણ અમારો કોન્ટેક્ટ કરવામાં આવ્યો નથી અને એની અમને કોઈ જાણ નથી.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।